નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. વેકેશન સિરીઝમાં અત્યાર સુધીમાં આપણે જુદા જુદા ઘણા વિષયો ઉપર વાત કરી, જ્યારે આજે આપણે વાત કરીશું આર્ટ વિશે. તો આજે આપણી સાથે જોડાયા છે કેતનભાઈ ગોરડિયા, કે જેઓ છેલ્લા ઘણા સમયથી આર્ટ સાથે જોડાયેલા છે. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે, સર.
નમસ્તે.
અ, સૌપ્રથમ તો આ આપના વિશે વાત કરીએ તો આપ કેટલા સમયથી આ ક્ષેત્ર સાથે જોડાયેલા છો અને આપે આપની જે અચીવમેન્ટ્સ છે એના વિશે વાત કરીએ.
ઓકે. અ, છેલ્લા હું છવ્વીસ વર્ષથી આ આર્ટના ફિલ્ડ સાથે જોડાયેલો છું. નાનપણથી મને આ એક જ વિષય ગમતો, બાકી ભણવામાં મને ઇન્ટરેસ્ટ નહોતો બિલકુલ. પણ પ્રોફેશનલી હું એક પેઇન્ટર તરીકે કામ કરતો, સાઇન બોર્ડ બનાવતો, એટલે એ સમયગાળો ગણો તો હું છેલ્લા છવ્વીસ વર્ષથી આર્ટ સાથે જોડાયેલો છું. અને ત્યારબાદ મેં આનો એક કોર્સ કર્યો જેને કહેવાય એટીડી, આર્ટ ટીચર ડિપ્લોમા, અને એ કર્યા પછી મેં આર્ટ ટીચર તરીકે મને જોબ મળી અહીંયા જામનગરમાં. તો સૌપ્રથમ હું એસઆરની જે નંદ વિદ્યા નિકેતન સ્કૂલ છે એમાં આર્ટ ટીચર તરીકે જોડાણો અને છેલ્લા દસ વર્ષ ત્યાં જોબ કરી. ત્યારબાદ ચાર વર્ષ સત્યસાઈમાં જોબ કરી અને અત્યારે લાસ્ટ બે વર્ષથી હું જીડી ગોયંકા સ્કૂલમાં એઝ એ આર્ટ ટીચર તરીકે ફરજ બજાવું છું. અચીવમેન્ટની વાત કરીએ તો જ્યારે યુવા અવસ્થા હતી અને હું વિદ્યાર્થી કાળમાં અ, જે આર્ટની યુવક મહોત્સવ થતા એમાં હું ભાગ લેતો અને રાજ્ય કક્ષા સુધી ગયેલો છું. લાસ્ટ યર મને સૌરાષ્ટ્ર સીબીએસઈ સૌરાષ્ટ્ર સહોદયા સીબીએસઈ તરફથી મને ઇનોવેટિવ ટીચર તરીકેનો હમણાં સીબીએસઈ એવોર્ડ આપ્યો ગયા વર્ષે, અને બાકી રાજ્ય કક્ષા સુધી હું સર્ટિફિકેટ લઈ આવેલો છું.
અ, આપણે વાત કરીએ છીએ જ્યારે આર્ટની, તો કઈ કઈ પ્રકારના આર્ટ છે જેને આપણે અ, શીખી શકીએ એ પ્રમાણે?
ઓકે, આર્ટના ફિલ્ડમાં અત્યારે ઘણું બધું અ, શીખવા જેવું છે. નવું નવું જેમ જેમ સમય બદલતો જાય એમ નવી નવી આર્ટની જે સિરીઝો છે એ આવતી જ જતી હોય છે. તો એ પ્રમાણે પણ એનું બેઝિક જોઈએ તો સૌથી પહેલા સ્કેચિંગ, સ્કેચિંગ પછી ડ્રોઈંગ છે, પછી પોર્ટ્રેટ છે, લેન્ડસ્કેપ છે, ઓઇલ પેઇન્ટિંગ છે, કેનવાસ પેઇન્ટિંગ છે, જેમાં ઓઇલ કલરથી નહીં કામ થાય, એક્રેલિક કલરથી નહીં કામ થાય, ગ્લાસ પેઇન્ટિંગ છે, ત્યારે મડ મિરર વર્ક થાય છે, રેઝિન આર્ટ થાય છે અને ક્રાફ્ટનું ઘણું બધું વર્ક. એટલે ઘણા બધા સ્કોપ છે કે આપણે આર્ટમાં શીખી શકીએ.
અ, આપણે જોઈએ છીએ કે અત્યારે વેકેશનનો સમય છે અને અ, જેમ આપણે જોઈએ કે મમ્મીઓ ક્યાંક ને ક્યાંક અ, બાળકો માટે કંઈક એવા સારા ક્લાસની શોધમાં હોય છે, ત્યારે જનરલી આર્ટમાં દરેક બાળકોને અ, ગમતું મળી જાય છે એના જેવું છે.
બિલકુલ. બિલકુલ.
ત્યારે શું એવું છે જે અત્યારે ટ્રેન્ડિંગ છે, ચાલે છે અને તમે શું શું કરાવો છો?
એકચ્યુઅલમાં મારા પણ ક્લાસીસ ચાલે છે અને એ ક્લાસીસમાં હું sketching, drawing, canvas painting, water colour, poster colour.
જેટલા પણ પેઇન્ટિંગને લગતા જે વિષયો છે એ બધા હું અત્યારે શીખવું છું. ક્રાફ્ટ વર્કને એ અત્યારે હું નથી શીખવતો, એની પાછળ ઘણા બધા રીઝનો છે. પણ એ બી શીખવા જેવું તો છે જ તે, પણ મારી અમુક મજબૂરીના કારણે નથી શીખવાડતો. પણ પેઇન્ટિંગને લગતા સ્કેચિંગથી શરૂ થઈ અને પેઇન્ટિંગ સુધીના તમામ જે એમાં વિષયો આવતા એ હું કરાવું છું.
તો આ બધા જે આર્ટ છે તો કેટલા સમયમાં આપણે શીખી શકીએ અને કઈ ઉંમરના લોકો છે એ આ કરી શકે?
ઓકે, આના માટે કોઈ સમય ફિક્સ નથી હોતો. એમ કહેવાય કે આર્ટ છે એ દરિયો છે, એટલે આ વિશાળ ફિલ્ડ છે. પરંતુ એવું નથી કે કોઈને એક આર્ટના ફિલ્ડમાં જ આગળ વધવું હોય, એક સારો આર્ટિસ્ટ બનવું હોય કે ચિત્રકાર બનવું હોય તો જ આર્ટ શીખવું જરૂરી છે. આર્ટ એવો સબ્જેક્ટ છે જે ભણતરમાં પણ ઉપયોગી છે. હું એક તમને એક્ઝામ્પલ આપું. સાયકોલોજી એવું કહે છે કે કોઈ પણ બાળક હશે ને, એ વાંચેલું કે બોલેલું કે સાંભળેલું જેટલું ઝડપથી યાદ નહીં રાખી શકે એટલું એને વિઝ્યુઅલ કરેલું, એટલે કે જોયેલી વસ્તુને તરત યાદ રાખી લે. તો ચિત્રકલા છે એ વિઝ્યુઅલ આર્ટ છે. તો એ બાળક જ્યારે નાનું હોય એને લાઇબ્રેરીમાં લઈ જાય, વાંચતા શીખે, તો એને નાની નાની વાર્તાઓની બુકો આપી હોય, એમાં પ્લેન બુક પડી હોય અને ચિત્રવાળી બુક પડી હોય, તો એ સૌથી પહેલી ચિત્રવાળી બુક જ તે સિલેક્ટ કરશે. શું કામ? એ પેલા ચિત્રથી આકર્ષાશે, એ સ્ટોરીમાં જોશે કે ઓહો, વાંદરો ઝાડ ઉપર બેઠો છે, પછી મગર સામું જોવે છે, એ ચિત્રો જોઈને આકર્ષાશે એટલે એને વાંચવાનું મન થશે કે આ શું હશે આમાં લખાણ. એટલે એ રીતે ચિત્રકલા ભણતરમાં પણ ઉપયોગી છે. અને માની લો કે તમે તમને કશું ડ્રોઈંગમાં નથી આવડતું, પણ તમે બેઝિક થોડુંક તમારી સ્કિલ ડેવલપ કરો અને ઇઝી ડ્રો કરતા શીખી જાઓ, તો ભવિષ્યમાં તમે જ્યારે આગળ મોટા સ્ટાન્ડર્ડમાં ભણવા જાઓ તો અત્યારે દરેક વિષયમાં કાંઈક ને કાંઈક એના ડ્રોઈંગ કરવાના હોય, તો ઇઝી તમે માર્ક્સ કવર કરી શકો. કોઈ માની લો કે હૃદયનું કે આ સાયન્સના સબ્જેક્ટમાં કંઈ હૃદય ડ્રો કરવાનું છે, અથવા તો કોઈ પણ એવું કંઈ પિક્ચર જે છે એ તમે ડ્રો કરીને એને ઇન્ડિકેટ કરી દો કે આ એના એના પાર્ટ છે, તો જે પેપર ચેક કરતો હશે એના માટે એકદમ ઇઝી થઈ જશે. ચિત્રમાં જોશે કે આને દરેક વસ્તુ સાચી રીતે ડ્રો કરી છે અને દેખાડી છે, તો એને વાંચવાની જરૂર નહીં પડે કે આમાં શું લખ્યું છે, તરત ટીક કરીને એને માર્ક્સ આપી દેશે. એટલે ચિત્રકલા એ તમને આર્ટિસ્ટ બનવા માટે જરૂરી નથી, પણ તમે શીખેલા હશો અને તમારી સ્કિલ સારી હશે તો તમને ભણતરમાં પણ આગળ જતા કામ.
આપણે જ્યારે વાત કરીએ કે આ આર્ટના જે કોર્સેસ છે તો એઝ અ પ્રોફેશન આપણે કોઈને એને આગળ લેવું હોય તો શું ફ્યુચર છે એનું અને jamnagarમાં અ, શું શું સ્કોપ છે અત્યારે એના?
બિલકુલ. અમે જ્યારે શીખતા ને ત્યારે આર્ટનું એટલું કોઈ ઇમ્પોર્ટન્સ નહોતું. આજે પેરેન્ટ્સ પણ જાગૃત થયા છે, લોકોમાં પણ આર્ટ વિશે જાગૃતતા આવી છે અને આર્ટના ફિલ્ડમાં ઘણા બધા એવા ફિલ્ડ છે કે જેમાં લોકો પોતાનું કેરિયર બનાવી શકે છે.
હમ.
મારો ખુદનો હું દાખલો આપું તો હું ભણવામાં સાવ ઝીરો, એમ કહું તો આપણે શુદ્ધ ગુજરાતીમાં કહીએ ઢગલાનો ઢ. પણ મેં આ વસ્તુને પકડી રાખી. મારા ગણિતના શિક્ષક મને યાદ છે, હું ગણિત શીખવા જતો ને મને કાંઈ ખબર ના પડે, એકોય દાખલો આવડે નહીં, ગમે એટલી વાર સમજાવે તો બીજા સ્ટુડન્ટ હસતા, ત્યારે મારા સર મને એમ કહેતા, એ ભલે હશે, તને ડ્રોઈંગમાં રસ છે ને તું સૌથી સારામાં સારું ડ્રોઈંગ કરે છે, જેને ગણિત આવડે છે ને એને ડ્રોઈંગ કરતા નથી આવડતું.
હમ.
આજે પણ એ શિક્ષકને હું યાદ કરું છું કે એને મને પ્રોત્સાહિત કર્યો અને આજે હું એઝ એ આર્ટ ટીચર તરીકે અહીંયા જામનગરની સારી સારી સ્કૂલોમાં મેં જોબ કરી.
હમ.
જે લોકો જે બાળકો આના ફિલ્ડમાં આગળ વધવા માંગતા હોય, ઘણીવાર એવું બને કે બારમા પછી એને નક્કી કર્યું કે મારે આ લાઈનમાં જવું, પણ ટકાવારી ઓછી આવી, એના ધાર્યા કરતા ઘણું બધું ખરાબ રિઝલ્ટ આવ્યું, પણ એને આર્ટમાં ઇન્ટરેસ્ટ છે તો ત્યારે એવું નક્કી કરે કે હવે હું આ ફિલ્ડમાં જાઉં, તો એમાં ફાઇન આર્ટ્સ થઈ શકે. ફાઇન આર્ટ્સમાં પણ ચાર પાંચ વિભાગ હોય છે, એમાં સ્કલ્પચર હોય છે, ડિઝાઇનિંગ હોય છે, પછી પેઇન્ટિંગ હોય છે.
હમ.
એ પાંચ વર્ષનો કોર્સ હોય છે, તો એમાં પણ એ લોકો આગળ વધી શકે છે. ત્યાર પછી ફેશન ડિઝાઇનિંગ છે, એનઆઈડી છે, પછી આર્કિટેક્ચર છે, એન્જિનિયરિંગ છે, દરેકમાં આ સબ્જેક્ટ તો જરૂરી જ છે.
હમ. હમ.
એટલે એવું નથી કે અત્યારે જે લોકો ભણીને આગળ વધીને ડોક્ટર કે એન્જિનિયર બને એ જ પૈસા કમાય છે અથવા તો નામ કમાય છે. આજે સારા સારા એવા જે બાળકો છે, મારા જ ઘણા બધા વિદ્યાર્થીઓ ફાઇન આર્ટ કરે છે અને અત્યારે મારા કરતા પણ સારું વર્ક કરે છે અને સારું નામ એને મેળવેલું છે. તો આ સબ્જેક્ટ એવું નથી કે ખાલી આપણા નિજાનંદ માટે. એક સમય એવો હતો અમારા સમયમાં કે એવું મનાતું કે ભાઈ ડ્રોઈંગ એટલે શું હોય, તો ખાલી તમને મજા આવે એટલે શીખવાનું.
હમ.
અત્યારનો સમય એવો નથી, અત્યારે તમે આ ફિલ્ડમાં તમારું ફ્યુચર બનાવી શકો છો.
અ, તો જ્યારે આપણે વેકેશનનો ટાઈમ ચાલે છે ત્યારે અ, તમે પેરેન્ટ્સને અને બાળકોને શું મેસેજ આપશો?
બિલકુલ, જો આપણા બાળકને જે સબ્જેક્ટમાં ઇન્ટરેસ્ટ હોય એમાં એને નાખવો જોઈએ. અગર એને ડાન્સ ગમે છે તો એને થોડા સમય આપણને જે વેકેશનનો ગાળો મળ્યો છે મોબાઈલનો યુઝ ના કરે, એના કરતાં આવી કોઈ સારી પ્રવૃત્તિ કરે કે જેનાથી એની સ્કિલ ડેવલપ થાય. અને બાળકને ડ્રોઈંગ ગમતું હોય તો એને ડ્રોઈંગ શીખડાવવું જોઈએ, જે બાળકને સ્કેચિંગ ગમતું હોય સ્કેચિંગ શીખડાવવું જોઈએ, જેને ખાલી ક્રાફ્ટમાં ઇન્ટરેસ્ટ છે તો એને ક્રાફ્ટ શીખવાડવું જોઈએ. એવી રીતે બાળકને આવી વિવિધ કલાની જેટલી પણ પ્રવૃત્તિઓ છે એમાં ભાગ લેવડાવવો જોઈએ અને એનાથી બાળકમાં એ સર્જનાત્મક શક્તિ જાગશે એમ.
હમ. khabar gujarat સાથે જોડાઈ અને દર્શકોને આવી સરસ માહિતી આપી એના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ, thank you.